નમસ્તે, કેમ છો? I hope કે તમે બધા મજામાં હશો. તો આજે આપણે બનાવીશું સૂકી મેથીનું શાક. તેને માટે મેં અહીંયા ગેસ ઓન કરી લીધો છે અને એક તપેલું રાખી દીધું છે ગેસ ઉપર. તેમાં ત્રણથી ચાર ચમચી તેલ લઈ લીધું છે મેં. તો તેલ ગરમ થઈ જાય ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરવાની છે. રાઈ ફટાફટ ફૂટી જાય ત્યાર પછી આપણે તેમાં અડધી ચમચી જીરું અને વઘાણી ઉમેરી દે
અને વઘાણી ઉમેરી દેવાની છે. ત્યાર પછી આપણે ચારથી પાંચ લસણની કળી લીધી છે, તેના ઝીણા ટુકડા કરી અને તે પણ ઉમેરી દેવાની છે. ત્યાર પછી આપણે મીઠા લીમડાના પાન ઉમેર્યા છે અને એક લીલું મરચું લીધું હતું, તેના ઝીણા ટુકડા કરી અને તે પણ ઉમેરી દીધા છે. અને મેં અહીંયા સાંજે પલાળી દીધી હતી મેથી અને સવારમાં થોડી બાફી લીધી છે મીઠું નાખીને, તો તેને પણ આપણે ઉમેરી દઈશું અને તેલમાં સારી રીતે મિક્સ કરી લઈશું. મેથી મસાલા સાથે યાની કે વઘાર સાથે મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે તેને એક શીબું ઢાંકી અને થોડી વાર માટે રહેવા દેવાની છે. તો આ મેથીને આપણે થોડી વાર માટે ચડવા દઈશું તેલમાં. ત્યાર પછી આપણે તેમાં એક ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર અને સ્વાદ અનુસાર મીઠું. ત્યાર પછી આપણે તેમાં ગોળ લીધો છે. થોડો ગોળ ઉમેરવાથી મેથીનું શાક જરાય કડવું લાગશે નહીં. અને આ બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાના છે. ત્યાર પછી આપણે થોડી વાર ફરીથી સીબું ઢાંકી અને તેને ચડવા દઈશું. થોડી વાર પછી આપણે સીબું લઈને જોઈશું તો આપણી મેથીનું શાક એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું સૂકી મેથીનું શાક આપણું તૈયાર છે. તો તેને આપણે કોથમરીથી ગાર્નિશ કરી લઈશું. છે ને ખૂબ જ સુંદર મેથીનું શાક. તો આપણું મેથીનું શાક તૈયાર છે. તેમાં થોડું ધાણા જીરું પણ ઉમેરી દઈશું અને.